મારી મેલાજી ભુવાની મેલડી આવજે માં. હો ભરજે મારી મેલડી, ઓ ભરજે ભરજે. એક દીકરો એક દીકરી, અરર દીકરીનો હક પણ કરે માં ચાર ચાર વર્ષનો. અરર શીખે ડભોરાના મેમોન સધેના દીવાના હોભળો ન કે ટેમ વઈ જેલો. દેવુસી સંજય ભુવાની હોભળો ન કે અરર પણ દીકરાનું મુકેશભાઈ હગપણ તૂટી ગયેલું. અરર હોમાવાળા દીકરીનો સંબંધ કરેલા વેવાઈ ઉતાવળ કરે, આ ફેર દિવાળી લગ્નની તારીખ કઢાવશો નહીં તો અમે હગપણ રાખશું નહીં. અરર કે દીકરાની માએ વર્તા કર્યા, અમારા જોડે એવી સવર સગવડ છે નહીં કે બબે બબે અવસર કરીએ. શેર લાઈએ ને શેર ખાઈએ, હવારે મજૂરી કરીએ તો હોજે રોટલો ભારીએ. અમારા ઘરનો નેવો દુબરો છો માં, પણ મારી પિયરની મેલડી તન કોઈ દાડો કોમ હુંપ્યું નહીં, પણ આજે પહેલી વાર ઓરતો કર્યો છે માં. આજે મારી અરજી હોભરે નહીં તો માં બે બે દીકરોની જિંદગી બગડવા. ત્રણ મહિના દિવાળીના બાકી છે ને બરાબર કદાચ આ ત્રણ મહિનામાં તું મેલડી આ દીકરાનું હક પણ હોનાનું કરાઈ દેતી હોય તો અમારા દીકરીનો સંબંધ તૂટે નહીં માં. આવી અરજી કરી. બીજા દાડે બરાબર રાતના પોણા બે ના ટેમે મારી મેલડી દરવાજા વાતે વળેલી કે દીકરી ઊંઘું છું કે જાગું છું? બરાબર બે દાડા ત્રીજો દાડો બન ગોમના માસ્ટર અને કહેશે કે ગોમના મુખી બરાબર તારા દીકરાના હકપણની વાત લઈને આવ. અરે હોમ ત્રણ દીકરીઓ વાળું ઘર હોય તો મોનજે, તારી પિયરની મેલડી બરાબર એસી વર્ષની ડોશી બની હાથમાં ખોખરો પરોણો ઝાલી તારા દીકરાનું હકપણ ગોતવા જઈતી. મારી મેલાજીની મેલડી આઈ બાપ. બોલું એટલે બોલું ના કરું તો તો મારી મેલડીનું વેણ છે ભાઈ.
આ મારું ડભોરા હા બાપો, હા સીકે, હા ઈ આ જય માડી વાહ સ્ટુડિયો વાત ના થાય ભાઈ.
JADUGAR MELDI એ રો એ સભાવાળો હમનું જે લે કર કુવાસી ખૂબ જે બોલું લે. હા, હું કુવાસીના ગવારાની મેલડી ખૂબ જે કહું લે. એ
આવી આવી પતી જાય લે.
સાહેબ ખૂબ જે લે. મારા મેલડીના રોમ કૌનું જે કીશું. હા, પણ ભાઈ ખૂબ જે કાં તો મારા ભુવનની હા એ મને જે હાલી એટલું કામ કર્યું.
રેવા દે ને.
હા, તો બબે બબે દીકરા આલ્યા હતા.
બાબા
હા, તો બબે આલ્યા હતા પણ બરોબર હું કહું બેટા, તમારી ભૂલના કારણે એક દીકરો ખોવાઈ ગયો લે. હા દેવબા, હું મેલડી એવું કહું લે. હા, ભુવાએ તો બરોબર ઊંઘમાં ગોઠ્યો મારી હતી. હા, પણ બરોબર ઊંઘમાં ને ઊંઘમાં હવરું કરીને મેલ્યું હું મેલડી. બેટા,
ખબર તને પડી.
હું પ્રગતિ ના કરાવું તો હું નાથા મોતીની મેલડી ને.
આવજે આવજે ઓ ભરજે ઓ ભરજે તું આગળ અમે પાછળ તને પૂછીને માં પગલું ભર્યું છે, તને પૂછીને પવાલું પોણી પીધું છે માં. દુનિયા છેતરવા આવે, મારી મેલડી છેતરવા દેતી નહીં. દુબરા મોનવી ગણો પણ અમે દુબરા એ મારી મેલડી દુબરી નહીં લ્યા. ચોટું એટલે ખરા બપોરે ભડાકો ના કરું તો પણ ગરીબની મેલડી નો સપના વરલ્યા. બાપો મેલડી શિકોતર સધી બાપો, તારું ભણતર જુદું, તારું ગણતર જુદું માં. જેને તારું ભણતર ગણતર ખબર પડી જાય એનો કોઈ દાડો ભાઈ ખૂણો બેહીન ખાવાના રોવાના વારા ના આવલ્યા.
આવજે મારું નવસો ભૂતાવરનું ઘર મારી મેલડી ખમા યાર.
એ મારી શિકોતરના હવનો રોમ રોમ. ઘડી ઘડી
ગોગા આવજે મારા ગોગા આવજે ઓખડી મૂછો વાળા તાબડી ઓછો વાળા ઓખલી દાઢ્યો વાળા તને ખુનિયારું શેતર ગવડાવનારા મારા દેવુશીના મારા શીકેના ભાઈબંધીના ઓ અરર ગોગો ઘડી ઓટો મારા ભાઈ ભાઈ અને ચેવી વાતે વાળા બરાબર ખમા બોલું એટલે કોઈ દાડો ખાધું ફૂટવા દઉં વાપરું નેઠવા દઉં તો તમારા ઓગણો કોઈ દાડો દૂધ પાથરી અરર દીકરા ખોટ પડવા દઉં તો તો તમારો ગોગો મેલડી શિકોતર સધી નથી પાવડિયા ખમા તને. આ મારું ડભોરા, આ મારી સીકેની ટાઈગર. હા, આ મારા દેવસીની ટાઈગર. હા.
જે કહું લે. રાજુ બુઆ.